હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. fried rice તો તમે બધાએ જ ખાધા હશે. આજે આપણે fried rice જ બનાવવાના છે, પણ આપણે ચાઇનીઝ સોસનો ઉપયોગ કર્યા વગર અને એ પણ પનીરના ટચ સાથે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. અહીંયા આપણે એક ચમચી ઘી લઈએ છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં 150 ગ્રામ પનીરનો એક મોટો ટુકડો એડ કરીએ છીએ. પનીરને બંને બાજુ આવું સરસ શેકી લેવાનું છે. હવે એ જ ઘીમાં આપણે એક ચમચી લસણ એડ કરીએ છીએ. લસણને સાતળી લઈએ છે. લસણ સતળાઈ ગયું છે. હવે આપણે એમાં 1 કપ લીલા કાંદા એડ કરીએ છીએ. ચાઇનીઝમાં આપણે જેમ શાકભાજીને ચડાવતા નથી એવી રીતે જ આમાં પણ શાકભાજીને ચડાવવાના નથી, ફક્ત સોતે જ કરવાના છે. ચડાવવાના નથી મીન્સ કે અધકચરા રાખવાના છે એને. હવે એમાં 1 કપ કોબી એડ કરીએ છીએ લાંબી સમારેલી. અડધો કપ લાંબા સમારેલા કેપ્સિકમ એડ કરીએ છીએ. હવે એમાં 1 કપ મિક્સ વેજીટેબલ એડ કરું છું, જેમાં ફણસી, ગાજર, ફ્લાવર અને વટાણા એડ કર્યા છે, એ એડ કરીએ છીએ. આ શાકભાજીને મેં થોડા પારબોઇલ કરી લીધા હતા. હવે એમાં આપણે મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. રૂટીન મસાલા એડ કરીએ છીએ. 1 ચમચી પાવભાજીનો મસાલો લીધો છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ. 5 ચમચી હળદર લઈએ છીએ. અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ. મિક્સ કરી લઈએ. હવે એમાં 2 ચમચી ટમેટો કેચઅપ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ.
હવે એમાં આપણે જે paneer તૈયાર કર્યું હતું એ એડ કરીએ છીએ. અહીંયા આપણે બાસમતી રાઈસને બોઇલ કરી લીધા છે, એ એડ કરીએ છીએ એક બાઉલ. ફ્રાઈડ રાઈસને સ્મોકી ફ્લેવર આપવા માટે આપણે અહીંયા કોલસો ગરમ કર્યો છે. કોબીના પાન ઉપર આપણે કોલસાને મૂકીએ છીએ ને ઉપરથી થોડું ઘી એડ કરીએ છીએ અને ઢાંકી દઈએ છીએ. ફ્રાઈડ રાઈસને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાનો દેશી fried rice. તમે આને દેશી fried rice પણ કહી શકો છો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.